ક્વેશ્ચન નંબર 5 બેટા, ફોસ્ફરસમાં Z બરાબર 15 છે એનો પરમાણુ ક્રમાંક, તો ત્રણ અયુગ્મિત ઇલેક્ટ્રોન એ કયા સિદ્ધાંતની સાબિતી સૂચવે છે? જુઓ બેટા, તો ફોસ્ફરસમાં પહેલા ઇલેક્ટ્રોન રચના એકવાર આપણે લખી દઈએ તો 1s2, 2s2, 2p6. તો તમે જોઈ શકો છો બાળકો કે અહીંયા 10 ઇલેક્ટ્રોન તમારા પતી ગયા છે. તો હવે બાકી કેટલા રહ્યા બેટા? તો અહીંયા હવે બાકી રહેશે તમારા બેટા કુલ બીજા 5 ઇલેક્ટ્રોન. તો એમાં પણ પહેલા 3sમાં 2 આવશે બેટા અને પછી 3pમાં 3. તો બેટા, પીમાં ત્રણે ત્રણ કક્ષામાં સૌથી પહેલા એક એક ઇલેક્ટ્રોન ગોઠવાશે અને એ એ રીતે ગોઠવાશે બેટા, જેથી મહત્તમ સ્પિન મળે. બરાબર છે બેટા? તો મહત્તમ સ્પિનનો આ નિયમ આપણને કયા વૈજ્ઞાનિકે આપ્યો હતો? તો આ નિયમ હુન્ડ વૈજ્ઞાનિકે આપ્યો હતો. તો સાચો વિકલ્પ આવશે વિકલ્પ નંબર 4, હુન્ડ વૈજ્ઞાનિક.